Hey guys, welcome to my new blog. તો કેમ છો બધા, મજામાં હશો? તો તમે વિચારતા હશો, તો આજનો બ્લોગ બનાવવાનો કન્ટેન્ટ એ જ છે કે આજે દુકાન ઉપર આવ્યા હતા અને દુકાન ખોલી હતી અને કન્ટેન્ટ એ જ છે. તો અને હોળીના ધૂળેટીના બે ચાર દિવસ પછી દુકાન ખોલેલી છે. કેમ એમ તો ખોલી હતી વચમાં, તો એ કામ થોડું વધારે છે, તો તમને પણ બતાવીશું. વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આ જોઈ શકો છો કે આપણી ઇલેક્ટ્રિક સર્વિસિંગની દુકાન છે, જે કે મોટર રિવાઇન્ડિંગની દુકાન તરીકે ઓળખવામાં આવે છે, જે પંખા રિપેરિંગ કે બધું તમામે કામ કરી આપીએ છીએ આપણે. બ્લોગર જ નથી, કેમ કે કામ પણ કરીએ છીએ. તો તમને બતાવીશું. આ તમે જોઈ શકો છો કે આ તમે વિચારતા હશો કે આ શું કામ આવે, આ machine શું કામ આવે એ પણ તમે વિચારતા હશો. એવા ઘણા બે ત્રણ machine છે આપણા જોડે. એક આ એરિયો, જેને ખબર હશે તો ખબર પડી જશે, પણ જેને ના ખબર હોય એ પણ આપણે કહીશું. તો આપણે કામને રિલેટેડ વસ્તુઓ તમને કહીશું. આ તમે જોયું જુઓ છો કે એક મોટર બહાર છે, જે બે એચપીની મોટર છે, જે ઘંટી માટે, ઘંટીમાં જે ડૈણા હોય છે એને દળવા માટે ઉપયોગ કરવામાં આવે એ મોટર છે આ. એ પણ રિવાઇન્ડિંગ કરવાની છે આપણે. અને આ મંડાલી ગામમાં આવેલી આપણી દુકાન છે. તમારે વિઝિટ મારવી તો જરૂર મારજો, જે કે પરદા ફેક્ટરીના બાજુમાં જ છે દુકાન. મંડાલી ગામ આવેલું ખેરોજ પાસે. તો આ machine વિશે તમને કહીશું. આ machine તમને ખબર નહીં કે આ machine જે શાફ્ટ હોય મોટરની ગમે તે, જેમ કે આ મોટરની શાફ્ટ છે, એના બુશ, આ બુશ અંદર આવે એ ખલાસ થઈ ગયા હોય તો નવા નાખીને એને કટિંગ કરવા માટે આ machine બહુ જરૂરી છે. કેમ કે એ machine, આ machine વિના કાંઈ કામ ના થાય.
બીજું ઘણો બધા કામ થઈ શકે છે આ મશીનથી. તો એ તમ તમે કોમેન્ટમાં જરૂર કહેજો કે શું કામ થઈ શકે છે આ મશીન રિલેટેડ. અને આ મશીન જે છે કે જે તમે કોમેન્ટમાં પહેલાં જરૂર કહેજો કે આ મશીન શું કામમાં આવે છે. જેને ખબર હશે તો કોમેન્ટમાં જરૂર કહેશે, કોમેન્ટ જરૂર કરજો, તમને પૂરું બતાવીશું. તો આ મશીન જે છે કે આ આપણા ઘરના પંખા હોય છે એ રિવાઇન્ડિંગ કરવા માટે છે આ મશીન. જેમ કે આ જે સીલિંગ ફેન છે તો એને કટિંગ કરીને પેપર અંદર નાખીને જે રિવાઇન્ડિંગ કરવામાં સહાય કરે છે આ મશીનનું કામ એ જ છે. અને આ રહી આપની દુકાન, મોટર રિવાઇન્ડિંગની દુકાન છે. તમને ચારો બાજુ મોટરો જ દેખાતી હશે, બીજું કંઈ નહીં દેખાય. અને તમારે જમવું હોય તો સામે બે દાળ બાટીની હોટલ નવી નાખાણી છે, જે કે બધા જ નાસ્તાઓ માટે ઉપયોગ છે. તો આ મોટર તમે જોઈ શકો છો, જે કે સિંગલ ફેજ મોટર તરીકે ઓળખાવામાં આવે છે. તમને બધું જ સમજાઈ ગયું હશે કે શું કામની વસ્તુ છે અને શું કામની વસ્તુ નથી. તો આ વીડિયો તમને પસંદ જરૂર આવ્યો હશે અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ચાલો અમે અમારું કામ કરીએ અને તમે તમારું કામ કરીએ. નેક્સ્ટ બ્લોગમાં મળીશું. તો.